વેટેજ વધવાની પણ એક અપેક્ષા બનતી દેખાઈ રહી છે. એને કારણે માર્કેટ ઓપનિંગ સાથે જ HDFC Bank અઢી ટકાનો ઉછાળો બતાવ્યો અને જેફરીઝ તરફથી પોઝિટિવ બ્રોકરેજ રિપોર્ટ છે. આ બધા પર ડિટેલ્સ જાણીએ. સહયોગી તૃપ્તિ કપૂરી આપણી સાથે જોડાઈ ગયા છે. તૃપ્તિ, શું અપડેટ છે? બેંક આજે ફોકસમાં છે, ડિટેલ્સ અને બ્રોકરેજ હાઉસીસના રિવ્યૂ જાણીએ.
ચાંદની, જેવી રીતે તમે વાત કરી તે રીતે ડેફિનેટલી આજની હેડલાઇન્સ પણ આપણે જોઈ છે કે HDFC Bank આજે ફ્રન્ટ લાઇન પર આપણને હેડલાઇન્સમાં પણ જોવા મળ્યું છે, જેનું મુખ્ય ન્યૂઝ એ છે કે કંપનીનું જૂનમાં એફઆઈસ હોલ્ડિંગ જે છે તે પંચાવન ટકાથી નીચે આવી ગયું છે, એટલે લગભગ તે ચોપન પોઈન્ટ ત્યાસી ટકા પર આપણને હવે એફઆઈસનું હોલ્ડિંગ જોવા મળ્યું છે. અને હોલ્ડિંગ્સ ઘટવાને કારણે સૌથી વધારે એક પોઝિટિવિટી એ આવી રહી છે કે એમએસસીઆઈમાં કંપનીનું એટલે બેંકનું જે વેટેજ છે તે વધવાની હવે અપેક્ષા વધી રહી છે. તે સાથે એફઆઈસનું જે વેટેજ જે છે તે ત્રણસોથી ચારસો કરોડ ડોલરનો ઇન્ફ્લો આપણને જોવા મળી શકે છે તેવી હાલમાં એક શક્યતા જોવા મળી રહી છે. તે સાથે હું એ પણ જણાવી દઉં કે HDFC બેંકમાં એફઆઈસનો પચીસ ટકાનો હેડરૂમ પણ આપણને હેડરૂમ જે છે આપણને જોવા મળી શકે છે. અને એક એલર્ટ પણ એ પણ છે, હું એલર્ટ પણ જણાવી દઉં કે HDFC બેંકમાં એફઆઈસ રોકાણની જે મર્યાદા છે તે સેવન્ટી ફોર પર્સન્ટની છે, જે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ફિફ્ટી ફાઈવ પર્સન્ટની નીચે એનું હોલ્ડિંગ આપણને જોવા મળ્યું છે. એટલે એક પોઝિટિવિટી અહીં આપણને જોવા મળી શકે છે કે આવનારા સમયમાં HDFC બેંકમાં સારું આપણને Investment જોવા મળી શકે છે. સાથે MSCI ઈએમ એટલે કે આપણે એમ કહી શકીએ કે ઇમર્જિંગ માર્કેટ ઇન્ડેક્સ છે, જેનું હાલનું જે વેટેજ જે છે તે ત્રણ પોઈન્ટ આઠ ટકા છે, જે વેટેજ વધીને સાત પોઈન્ટ બે ટકાથી લઈને સાત પોઈન્ટ પાંચ ટકાની વચ્ચે આવી શકે છે તેવો અંદાજો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ તમે બ્રોકરેજ રિપોર્ટ પર નજર કરીએ તો જેફરીઝ તરફથી આપણને ખૂબ જ એક પોઝિટિવ રિપોર્ટ આપણને HDFC Bank માટે જોવા મળ્યો છે. અહીંયા આપણને બાય રેટિંગ જોવા મળ્યા છે, લક્ષ્યાંક તેમણે અઢારસો ને એંસી રૂપિયા પ્રતિ શેર કર્યા છે. તેમનું પણ એ જ કહેવું છે કે એમએસસીઆઈની ઓગસ્ટ સમીક્ષામાં બેંકનું વેટેજ છે તે ખૂબ જ વધી શકે છે અને ખાસ કરીને જૂનમાં એફઆઈસનું હોલ્ડિંગ જે છે તે પંચાવન ટકાથી નીચે આવ્યું છે, જે બેંક માટે થોડું ઘણું પોઝિટિવિટી લાવી શકે છે. અને આપણે જોયું છે કે હાલમાં પણ આપણે નીચે બ્રેકિંગ પણ જોયા કે HDFC બેંકમાં હાલ સુધીમાં એક પોઈન્ટ સત્તર કરોડની બ્લોક ડીલ થઈ ગઈ છે. અને હું અગર લાસ્ટ ટ્રેડની વેલ્યુની વાત કરું તો તે બે હજાર નેવું કરોડની આપણને વેલ્યુ જોવા મળી રહી છે અને એક મોટી બ્લોક ડીલ પણ જોઈ રહ્યા છે. અને અત્યારે આપણે જોઈએ છે કે ઓપનિંગ બાદ અત્યારે નિફ્ટીના ટોપ ગેનરમાં પણ આપણને આ બેંકનો સમાવેશ થતો આપણે જોઈ રહ્યા છીએ.
જી હા તૃપ્તિ.